હાલો ફેમિલી, કેમ છો? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. આજે અષાઢી બીજ એટલે બાર બીજના ધણી એટલે રામદેવજી મહારાજની મોટામાં મોટી બીજ, એમાંય તે અષાઢ મહિનાની બીજ એ મોટામાં મોટી બીજ ગણાય. એટલા માટે આજે અષાઢી બીજને તમને બધાને હાર્દિક શુભકામના. બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. આજે રામાપીરના મંદિરે જઈશું. વિધિ હિરેન સ્કૂલે વહી ગયા છે, આવે પછી જઈશું. આજની અમારી દિનચર્યા તમને બતાવીશું કેવી છે આજની દિનચર્યા. અને હવે તો અત્યારે તો ચાલુ કર્યો છે વિડીયો, નવ સાડા નવ થયા છે. હવે હીરા ગામમાં જઈ ઘડીક દુકાનમાં બેસી, પછી તમને અમારી દિનચર્યા બતાવીશું કેવી છે. હાલો જઈએ હવે દુકાનમાં. ઓલી હીરા ગામમાં મણી છે, જઈએ હવે દુકાનમાં. હું કઈ કહેવાનું છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે બે ગયા છીએ હીરા ઘસવા. અષાઢી બીજની બધાને શુભકામના. આજે અષાઢી બીજ છે તો બધાને જય રામાપીર.
હાલો આપણે આવી ગયા છે હવે દુકાનમાં. અને દુકાનમાં તમને ખબર છે આપણે નાની એવી દુકાન છે. અને ઘડીક અહીં દુકાને બેસશું અને પછી ઘડીક કામ કરશું, હીરા ગણશું. હવે આવી તમારી દિનચર્યા છે એટલે હવે ઘડીક હીરા ગામમાં જવું છે. કોઈ ગરાક બરાક છે નહીં અત્યારે, આવે તારે આવશું આપશું. એટલે ઘડીક જવા દેવી હીરા ગામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં? આજે મારી મમ્મીએ ફેવરેટ શાક કર્યું છે સોળાનું. કોને કોને ભાવે એ કોમેન્ટમાં કહી દેજો. અમે બે ગયા છીએ જમવા. આજે છે સોળાનું શાક, મારી ફેવરેટ હો. કોણ ભાવ કોને ભાવે એ કોમેન્ટમાં કહી દેજો. આ જો મારા હીરુભાઈ ખાવા બે ગયા છે.
હાલો ફેમિલી, અત્યારે જવું છે રામાપીરના દર્શન કરવા અને અમારા ગામના મંદિર અને રામાપીરના તમને દર્શન કરાવી કેવી અમારા ગામમાં મંદિર છે. અને હિરાનને અંદર તૈયાર થઈ ગયા છે. વિધિ તૈયાર થઈને હાલી આવે છે. અમારા હિરણભાઈ અહીં બેઠા છે, ઓલી ગશે છે હીરા. જવું છે ને? હાલો તાર જવા દેવી. હાલો તારે જવા દેવી રામાપીરના દર્શન કરવા. હાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ અત્યારે રામાપીરના મંદિરે દર્શન કરવા. અને આ રીતે અમારા ગામનું મંદિર તમને બતાવી. કઈ રીતે બે હીરુભાઈ બે ગાડી બેઠા છે, દર્શન કરવા જવાનું છે આપણે રામાપીરના મંદિરે. અને આજે સવારમાં હમ? મંદિરે કઈ રીતે હું કેવું કઈ નહીં રીતે બેન ને જામ આટા મારવા મીના છે અને મેદાન છે, રિક્ષા ઢાલા છે અહીં કઈ.
આજે અષાઢી બીજ છે અને આજ મારા જવારા વાવશું. પેલા ધૂળ નાખશું. હવે જવ ને ઘઉં નાખશું. હવે ઘઉં વાવશું. હવે તલ ને મગ વાવશું. ધૂળે નાખશું એવી પોલી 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 પોલી.
આપણે આવી ગયા ચોપડા લેવા વિધિબેનના ચોપડા લઈ લેવી થોડાક. રાત બડા હાટુ આવ્યા હતા ચોપડા લેવા. અને આવો તારે સ્ટેશનરી દુકાને આવ્યા છીએ. કઈ રીતે ફાઇનલી ચોપડા લઈ લીધા છે અને હવે જવા દેવી.
અને શિવમાં પૂછતું જવું છે સમાજ સમાજ સમાજને હીરાના ચોપડા એ પછી ફરતી આવું નહીં.
તો
હાલો હું પૂછતા આવું.
ક્યાં?
હા મેં.
ચાલુ કર્યું છે ને? હાલો ફેમિલી, અત્યારે વાળું પાણી કરીને બેસી જાય છે. લાઠી દળ આંટો મારીને જઈને આવતા રહ્યા, રામાપીરના દર્શન કર્યા અને વિધિના ચોપડાને એવું લેવાનું હતું બધું લઈ લીધું. અને હવે આજનો વિડીયો તો અહીં પૂરો કરશું. અહીં લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા એને કાલે નવા વિડીયોમાં મળશો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામાપીર, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. એટલે આવતીકાલે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય રામાપીર.